જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા ભારતીયોને ઉપલેટાના લોકોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી ગ્રામજનોએ મૃતકોના પરિવારજનો માટે સ્વેદના વ્યક્ત કરી હતી તેમને દુઃખ સહન કરવાની શક્તિ મળે તેવી પ્રાર્થના કરી સમગ્ર ભારતમાં વિવિધ સ્થળોએ શ્રદ્ધાંજલિ કાર્યક્રમો યોજાયા લોકોએ આતંકવાદી હુમલાની કડક શબ્દોમાં નિંદા કરી તેમણે સરકાર અને ભારતીય સેના પાસેથી કડક કાર્યવાહીની માંગ કરી આતંકવાદને પ્રોત્સાહન આપતા પાકિસ્તાન સામે કડક પગલાં લેવાની માંગ પણ ઉઠી કાર્યક્રમમાં બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું વૈદિક શાંતિપાઠ દ્વારા દિવગત આત્માઓની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી લોકોએ વિશ્વભરમાં શાંતિની સ્થાપના માટે પ્રાર્થના કરી ગ્રામજનોએ પીડિત પરિવારોને આ કપરા સમયમાં દુઃખ સહન કરવાનું બળ મળે તેવી પ્રાર્થના કરી સાથે જ વિશ્વમાંથી આતંકવાદ સમૂળગો નાબૂદ થાય તેવી આશા વ્યક્ત કરી હતી આજે જે પહેલગામ કાશ્મીરમાં આતંકવાદીઓએ નિર્દોષ પ્રવાસીઓ ઉપર હુમલો કરી અને જે લોકો નો બલિદાન લીધા છે તેમને શ્રદ્ધા સુમન આપવા માટે આજે સમસ્ત ઉપલેટા શહેરની જનતા દ્વારા આજે શ્રદ્ધા સુમન કરવામાં આવ્યા અને આતંકવાદ આ દેશ માટે ખતરારૂપ છે અને આ આતંકવાદ એ માનવતાનો દુશ્મન છે આતંકવાદ કોઈ પણ ધર્મ હોય એ બીજા ધર્મ ઉપર જયારે પ્રહાર કરે છે તે ખરેખર માનવતા ને કરે છે અને આપણે સૌએ આવનારા સમયમાં આ આતંકવાદ સામે રાષ્ટ્રીય એકતા ને મજબૂત કરી અને લડવું પડશે નહીં તો આવનારો સમય આપણા માટે આ દેશમાં શાંતિને ને તોડી નાખે શાંતિને ને કરી નાખે એવા પ્રયત્નો થશે એવું આપણે લાગી રહ્યું છે જે ગત રોજ આપણે જે જમ્મુ કાશ્મીર ની બેલગાઉ ની અંદર હિન્દુઓની આતંકવાદી થ્રુ માર નિર્મમ હત્યા કરવામાં આવી છે તેના સમાત્મા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા અમે અહીંયા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવેલો છે અને તેથી કરીને અમારે સરકારને પણ આ નિવેદન કરવા માંગીએ છીએ કે જે આતંકવાદીએ જેને ધર્મ પૂછી પૂછીને ગોળી મારી છે તેના અમુક કડકમાં કડક પગલાં લઈએ એટલું અમારું સરકારને નિવેદન છે ગત બાવીસ એપ્રિલના રોજ કાશ્મીરની અંદર ટુરિસ્ટ ઉપર જે જગન હુમલો કરવામાં આવ્યો છે સમગ્ર દેશનો હિન્દુ સમાજ સખત આક્રોશિત છે આ આપવા માટે આજે ઉપલેટાના બાવલા ચોક ની અંદર વિશ્વ હિન્દુ અને બજરંગ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો સમગ્ર ઉપલેટાનો હિન્દુ સમાજ બહુળી સંખ્યામાં હાજર રહ્યો હતો અમારી ભારત સરકારને માંગ છે કે કાશ્મીરની અંદર સખતે સખત ઓપરેશન કરીને આતંકવાદ નાબૂદ કરવામાં આવે જે પછી જેવી રીતે પાકિસ્તાન ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી એવી જ રીતે આ વખતે પણ સખતે સખત સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવે અમારી ભારત સરકાર પાસે માંગ છે સમગ્ર હિન્દુ સમાજની માંગ છે કે આ વખતે પાકિસ્તાન ઉપર હુમલો એવો તે જવો જોઈએ કે પાક ઓક્યુપાઈ કાશ્મીર ભારતમાં ભેળી દેવામાં આવે અને આ સમસ્યાનો કાયમ ને કાયમ નિવડો કરવામાં આવે બીરો રિપોર્ટ આહિર ઉપલેટા